લખતર તાલુકામાં ઠંડા પવનોથી કાશ્મીર જેવો માહોલ. પંથકમાં તાપમાનનો પારો ગગડતા ઠંડીનો માહોલ જામ્યો. દિવસે દરમિયાન ઠંડા પવન ફૂંકાતા દિવસભર ગરમ વસ્ત્રો પહેરવા પડી રહ્યા છે ફરજમાં. લખતર તાલુકાના છેલ્લા થોડા દિવસથી ઠંડીનું જોર વધ્યું છે, જેમાં તાપમાનનો પારો દિવસે ને દિવસે ગગડતો જાય છે, જેને લઈ પંથકમાં કાશ્મીર માહોલ જોવા મળ્યો છે. છેલ્લા પાંચ વર્ષથી સૌથી વધુ ઠંડી આ વખતે ડિસેમ્બર મહિનામાં મહિનો રહ્યો છે, જેમાં તાપમાન તેર ડિગ્રીથી નીચે જતું હોવા રહેતા સમગ્ર પંથકમાં ઠંડીનો માહોલ જામ્યો છે. આગામી દિવસોમાં પણ શીતળ લહેર ચાલુ રહેશે તેવી હવામાન વિભાગની દ્વારા શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. હાલ લખતર તાલુકામાં મોડી રાત્રે અને વહેલી સવારે લોકો ઠારમાં ધ્રુજી રહ્યા છે, જ્યારે દિવસ દરમિયાન પણ ઠંડા પવન ફૂંકાતા દિવસે પણ લોકોને ગરમ વસ્ત્રો પહેરવા ફરજ પડી રહી છે. છેલ્લા પાંચ વર્ષના તાપમાન પર નજર કરીએ તો આ વખતે ડિસેમ્બર મહિનો સૌથી વધુ ઠંડો રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન બાર ડિગ્રી પહેલાં ક્યારેય ઓછું નથી થયું, પણ તાપમાન ગગડીને દસ ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતા સેવાઈ રહી છે. ઠંડીથી બચવા લોકો ઠેર ઠેર તાપણા કરતા નજરે પડે છે. ત્યારે ઠંડીના કારણે ગત રોજ બારના રોજ જિલ્લા છે ત્યારે ઠંડીના ગત રોજના સાંજે જિલ્લા શિક્ષણ અધિકારીએ એમ એ ઓઝાએ પરિપત્ર કરીને વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને લઈ જિલ્લાની તમામ શાળાઓને સમયસર આઠ વાગ્યે પહેલાં ન રાખવા આદેશ કર્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધીને વધવાની શક્યતાઓ. વહેલી સવાર ઉઠીને નોકરી પર જતા કર્મચારીઓ તથા રાત દિવસ ખેતરોમાં કામ કરતા ખેડૂતને ઠંડીના કારણે હાલ તોબા પોકારી ઉઠ્યા છે.